જય શ્રી રામ. મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. અમારી ચેનલનું નામ છે journey with jayraj. તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો, અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા, અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે એટલા માટે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ઝાંઝમેર મસ્તરામ બાપાના દર્શન કરવા માટે. મિત્રો, સાથે પંચમુખી ગોરડિયા હનુમાનજી મહારાજના દર્શન કરીશું, પાતાળ ગુફાવાળામાં ખોડિયારના દર્શન કરીશું અને મહાદેવના પણ દર્શન કરીશું. સાથે સાથે મસ્તરામ બાપાના ઇતિહાસથી પણ વાત કરીશું મિત્રો. તો ચાલો આપણે મસ્તરામ બાપાના ઇતિહાસ વિશે તમને જણાવીએ. ભાવનગર જિલ્લામાં બે મોજે મસ્તરામ બાપુ થઈ ગયા. એક ભાવનગર પાસે ચિત્રા અને બીજું છે ઝાંઝમેર. લોકવાયકામાં એમ કહેવાય છે, જે મસ્તરામ બાપુ ભાવનગરવાળા હતા એ પોતાનું શરીર છોડ્યું પણ પોતાની આત્મા છોડી નહોતી. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે જે સિદ્ધિ સાધુ મહંતો પાસે હોય છે એ ભક્તિના કારણે હોય છે. આ સિદ્ધિને કારણે સાધુ મહંતો કોઈ પણ બીજાના શરીરમાં પ્રવેશ કરી શકે છે. હવે જે વાત આપણે કરીએ છીએ એ અહીં વળાંક વળે છે. ભાવનગર પાસે નિષ્કલંક મહાદેવ છે. નકળંગમાં કોળિયાદ ગામ છે. કંટાળિયા શાખાના કોળી જ્ઞાતિના રામજીભાઈ ત્યાં રહે છે. રામજીભાઈના પરિવારમાં એક બેન છે અને બીજા એના મા બાપ કે કોઈ નથી, બંને એકલા રહે છે અને મજૂરી કરે છે. હવે લોકવાયકા એવી છે કે આ રામજીભાઈના શરીરમાં મસ્તરામ બાપુની આત્માએ પ્રવેશ કર્યો અને પછી રામજીભાઈ પોતાનું ઘર બાર છોડી અને ભાવનગર પાસે ભંડારિયા ગામ આવેલું છે ત્યાં રોકાણા. ભંડારિયા ગામમાં બાપુ ઘણો સમય રોકાણા. ત્યાંથી પછી તળાજા તાલુકાના ઉચડી ગામમાં પણ બાપુ ઘણો સમય રોકાણા. હવે ઉચડી ગામમાંથી બાપુ ઝાંઝમેર આવ્યા અને ઝાંઝમેર પણ ઘણો સમય રોકાણા. પછી બાપુ ઝાંઝમેરથી ગોરડિયા પંચમુખી હનુમાનજીની દેરી છે ત્યાં જઈને તપ કરવા લાગ્યા. જ્યાં કોઈ વ્યક્તિ જઈ ન શકે એવી જગ્યા હતી, એવું ઘનઘોર જંગલ જ્યાં સિંહ, દીપડા, વાઘ એવા પ્રાણીઓ રહેતા હતા અને ત્યાં જઈને બાપુ પંચમુખી હનુમાનજી મહારાજની સામે તપ કરવા લાગી ગયા. બનાવ એવો બન્યો કે હનુમાનજી દાદાને થયું કે લાય બાપુની પરીક્ષા કરું. પછી બનાવ એવો બન્યો કે જ્યારે બાપુ રાતના સૂઈ જતા હતા ત્યારે હનુમાન દાદા તેમને ઉપાડીને દરિયાકાંઠે ફેંકી દેતા હતા. પછી પાછા બાપુ ચાલીને આવીને હનુમાનજી દાદાની દેરીની સામે પાછા તપ કરવા બેસી જતા. આવું લગભગ 4-5 વાર બાપુ સાથે બન્યું. પછી બાપુએ હનુમાનજી દાદાને એવું કહ્યું કે જીવતો રાખ તો પણ તારી પાસે જ રહીશ અને મારી નાખ તો પણ તારી પાસે જ રહીશ. પછી આ પંચમુખી ગોરડિયા હનુમાનજી દાદાએ બાપુને સાક્ષાત દર્શન આપ્યા અને બાપુને કહ્યું કે તું મારી દેરીથી થોડોક દૂર બેસ.
એટલે બીજા મારા ભક્તો મારા દર્શન કરી શકે. પછી ત્યાં દેરીની બાજુમાં જ બાપુ તપ કરવા લાગ્યા અને તેમણે એક જ આસન ઉપર 12 વર્ષ તપ કર્યું. તડકા, છાયા, ટાઢ, ઠંડીમાં પણ એક જ આસન ઉપર બેસીને બાપુએ 12-12 વર્ષ તપ કર્યું. ત્યાં અત્યારે હાલમાં બાપુની સમાધિ છે અને એ સમાધિ સ્થળના આપણે દર્શન કરીશું. લોકો એવું કહે છે કે બાપુ પહેલેથી જ પશુ પ્રેમી હતા. બાપુની તો એવી કહેવત છે કે ભૂખ્યાને ભોજન અને પશુને ચણ મળવી જરૂરી છે. તો આવો છે મોજે મસ્તરામ બાપુનો ઇતિહાસ. આ મસ્ત ધારાનો સરસ એવો નજારો છે. અહીં શ્રદ્ધાળુઓને બેસવા માટેની સરસ મજાની બેન્ચીસો રાખવામાં આવેલી છે, જ્યાં અમારા પરમ મિત્ર રાજુભાઈ બેઠેલા છે. તો ચાલો આપણે હવે મહાદેવના દર્શન કરવા જઈએ અને સૌ કોઈને મહાદેવના દર્શન કરાવીએ મિત્રો. તો અહીં વડલાના ઝાડ નીચે સરસ મજાનું મહાદેવનું શિવલિંગ બિરાજમાન છે. તો બોલો હર હર મહાદેવ. હવે આપણે મોજે મસ્તરામ બાપુની સમાધિના દર્શન કરવા જઈએ. તો મોજે મસ્તરામ બાપુની સમાધિ સ્થળ છે, ત્યાં સરસ મજાની વ્હાઇટ કલરની રેતી પાથરેલી છે અને બાજુમાં તમે જોઈ શકો કે સરસ મજાનું ગોરડિયા પંચમુખી હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. આ સરસ મજાનું એવું રળિયામણું કુદરતી નજારો છે. બાપુ પશુ પ્રેમી હતા એટલે કૂતરાનું પૂતળું બનાવીને બાપુને આગળ મેકવામાં આવ્યું છે કે બાપુ પાસે કૂતરા બહુ આવતા. આ છે બાપુ મસ્તરામ બાપુનું સમાધિ સ્થળ. બાપુની સમાધિ ઉપર કોઈ પણ પ્રકારનો સાયો કરવામાં આવ્યો નથી. બાપુ એક જ આસને, જે આસને બેઠા એ 12 વર્ષ તપ કર્યું, આ સમાધિ સ્થળ છે. એટલે આ કોઈ પણ જાતનો સાયો કરવામાં આવતો નથી. બાપુનું સમાધિ સ્થળ એકદમ ખુલ્લું રાખવામાં આવ્યું છે. આ છે બાપુના ચરણ પગલાં. તો સૌ કોઈ ભાઈઓ બહેનો દર્શન કરી લેજો બાપુના ચરણ પગલાંના. આ છે ગોરડિયા પંચમુખી હનુમાનજી દાદા, જે બાપુને સાક્ષાત દર્શન આપ્યા હતા એ. તો બોલો હનુમાનજી દાદાની જય. આ પંચમુખી હનુમાનજી દાદા પાસે જે કોઈ પણ માનતા રાખીને આવે છે તેમની માનતાઓ સફળ થાય છે અને દાદા તેમનું સર્વ કામ કરી દે છે. તો બોલો પંચમુખી હનુમાનજી મહારાજની જય. અહીં એક યજ્ઞકુંડ છે. યજ્ઞકુંડની ભભૂતિની બધા પ્રસાદી લે છે અને એમની પ્રદક્ષિણા કરે છે. અને બાજુમાં છે બાપાનો સરસ મજાનો ફોટો રાખેલો છે, જે ઝૂલો ઝુલાવતા હોય એ ટાઈપનો.
અહીં વિડીયો શૂટિંગ ઉતારવાની અને ફોટા પડાવવાની મનાઈ છે, પણ તમે પરમિશન લેશો તો શૂટિંગ કરવા દેશે મિત્રો. આ છે ગોરડિયા પંચમુખ હનુમાનજી દાદાની દેરીનો ઉપરના ભાગનો નજારો. સરસ મજાનો નજારો છે મિત્રો. આ વડલાની વડવાઈનો સરસ મજાનો નજારો છે. અહીંયા વિનામૂલ્યે જમવાની પણ વ્યવસ્થા છે. તો તમે જોઈ શકો છો કે અન્ન ક્ષેત્ર ચાલુ છે મિત્રો, અને માણસો જમી રહ્યા છે. હવે આપણે જઈએ છીએ પાતાળની અદ્ભુત ગુફાવાળામાં આઈ શ્રી ખોડિયારના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો કે સરસ મજાનો એવો નજારો છે અને બેલાની ખાણ્યું છે અને રસ્તો આવો એકદમ રફ છે. મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો. અહીં સરસ મજાની સીડીઓ બનાવવામાં આવી છે મંદિરમાં નીચે જવા માટે, અને મંદિરની સામે જ એકદમ સરસ મજાનો બીચ છે. મસ્તધારા બીચ પર્યટકો માટે એકદમ ફેમસ છે, પ્રી વેડિંગ માટે અને ફોટોશૂટ માટે પણ એકદમ ફેમસ છે. તો આપણે તમને મસ્તધારા બીચનો પણ નજારો દેખાડશું, પણ પહેલાંમાં આઈ શ્રી ખોડિયારના દર્શન કરી આવીએ અને પછી આપણે બીચ તરફ જઈશું મિત્રો. તો આ સામે દેખાય છે એમાં આઈ શ્રી ખોડિયારના મહંત છે અને સામું દેખાય છે એમાં આઈ શ્રી ખોડિયારની ગુફાની અંદર જવાનો રસ્તો છે. તો તમે જોઈ શકો છો કે પથ્થરમાં કોતરીને એકદમ સરસ મજાની માં આઈ શ્રી ખોડિયારની ગુફા બનાવેલી છે. માં આઈ શ્રી ખોડિયારની મૂર્તિ પણ એકદમ પથ્થરમાંથી કોતરી અને બનાવવામાં આવેલી છે મિત્રો. અને ગુફાની અંદર એક બીજી ગુફા પણ છે જે બાપુનું ધ્યાન માટેની છે, પણ ત્યાં બધા ભક્તોને જવાની મનાઈ છે. તો આ છે માં આઈ શ્રી ખોડિયાર. તો બોલો જય ખોડિયારમાં. આ છે બીજી ગુફા. આ છે ગુફાની અંદરનો સરસ મજાનો નજારો. તમને મનને એકદમ શાંતિ મળે એવી અને સુંદર મજાની અદ્ભુત જગ્યા છે. તો ચાલો આપણે હવે આવી ગયા છીએ મસ્તધારા બીચ ઉપર. તમે જોઈ શકો કે સરસ મજાનો બીચનો નજારો છે. અહીં સામે એક ડુંગરા ઉપર રામાપીર બાપાનું સરસ મજાનું મંદિર છે, ત્યાં પણ આપણે જઈશું. આ સામું દેખાય એ સરસ મજાનું રામાપીર બાપાનું મંદિર છે. એ ડુંગરા ઉપર આવેલું છે અને ત્યાં બાઇક પણ પહોંચી જાય છે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. વિડીયો જોવા માટે બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો.